વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા 2025ની અંદર મોસ્ટ વિદ્યાર્થી મિત્રો એમએટી એટલે કે પાર્ટ 1ના જે પ્રશ્નો પૂછાવાના છે તેનું સંપૂર્ણ મિત્રો 40 ગુણનું પ્રશ્નપત્ર જોવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને મિત્રો તમે આ પરીક્ષા આપવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એ બૌદ્ધિક ક્ષમતાના પ્રશ્ન નંબર 1ની વાત કરવાના છીએ. થર્મોમીટર તો તાપમાન માપી શકાય છે, તો બેરોમીટર તો હવાનું દબાણ. 6 તો મિત્રો અહીં 13 આપ્યા છે, તો એના આપણે શું 6 દુ 12 ને પ્લસ 1, 11 દુ 22, 22ની અંદર 1 ઉમેરીશું એટલે જવાબ આવશે આપણો 23. અસમ તો તેનો મિત્રો પાટનગર છે દિસપુર, તો ઝારખંડ છે તો તેની આવશે રાંચી. તાજમહેલ તો આગ્રામાં આવેલો છે, તો એફિલ ટાવર જે છે પેરિસમાં છે. આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ જોવા મળે છે? તો 12. નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો મહાત્મા ગાંધી. બાકી ત્રણ જે ત્રણ છે મિત્રો જે છે તે ધર્મ સાથે જોડાયેલા છે. નીચેની આકૃતિમાં કેટલા ચોરસ છે? તો 15, 9, 15, 23, 33, 45, તો પછી આવશે 59. શ્રેણી જે છે પૂર્ણ કરો, તો મિત્રો બી સી ડી એના પછી આવશે ઈ, 2, 3, 4 અને પછી આવશે 5, એટલે સાચો જવાબ આવશે E5. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 10. નીચે આપેલી ખાલી જગ્યામાં કઈ આકૃતિ આવશે? તો વિદ્યાર્થી મિત્રો પેલા 4 ખૂણા છે, પછી 5, પછી 6 અને પછી 7 ખૂણા જેમાં હોય તો 7 ખૂણા છે સીમાં. ત્યારબાદ વાત કરીશું નીચે આપેલી આકૃતિના દર્પણ પ્રતિબંધ શોધો, તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આવે છે સી. કોઈ સાંકેતિક ભાષાની અંદર એબીસીડી ને 26, 25, 24 અને 23, એટલે વિદ્યાર્થી મિત્રો પાછળથી લખેલા છે. પાછળ જે છે ઝેડ ને 1, 2, 3, 4 એવી રીતે પાછળથી એ છે અને 26, એટલે સાચો જવાબ આવશે 1, 2, 3, 4, એટલે કે ડી સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર મિત્રો 13. નીચે આપેલા અંકોની શ્રેણીમાં એવા કેટલા ત્રણ છે કે જેની પાછળ 4 અને આગળ 2 અંક હોય? તો એવી 2 સંખ્યા આપેલી છે. નીચે આપેલા શબ્દોને ચડતા ક્રમની અંદર ગોઠવો તો પેલો આવશે તાવ, ડોક્ટર, નિદાન, દવા લખેલી અને સારવાર, એટલે કે એ. મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો તો પેલો આવશે વિદ્યાર્થી મિત્રો ટોરેન્ટો, એટલે કે 2 નંબર, પછી 3 ટોર્પેડ આવશે, ત્યાર પછી 5 નંબર, ત્યાર પછી 1 અને પછી છેલ્લે આવશે ટોરસ, 4 નંબર છેલ્લે. નીચેનામાંથી કયો શબ્દ મહાશબ્દ છે? શરીર, તો શરીરના બધા અંગો એની અંદર આવી જાય છે. પ્રશ્નાર્થવાળી જગ્યાએ શું આવશે? તો અહીં 15 તો 240, તો 25 તો 650. મિત્રો સરવાળાનો અર્થ ભાગાકાર, ભાગાકારનો બાદબાકી, બાદબાકીનો ગુણાકાર અને ગુણાકારનો અર્થ સરવાળો થાય તો જવાબ મળશે 5. જો રીટાને કોઈ પણ બાજુથી ગણતરી કરવામાં આવે તો તેનો ક્રમ 15મો છે, તો હરોળમાં કેટલા વિદ્યાર્થી હશે? તો 29 વિદ્યાર્થીઓ હશે.
ત્યાર પછી વાત કરીશું વિદ્યાર્થી મિત્રો 20 નંબરનો પ્રશ્ન. ક એ ખ નો મોટો ભાઈ છે, ગ એ ખની નાની બહેન છે, તો સૌથી નાનો કોણ? તો ગ. કોમલ પોતાના ઘરેથી ઉત્તર દિશામાં 2 કિલોમીટર ચાલે છે, ત્યારબાદ જમણી બાજુ વળે છે, તો તેનું મોં કઈ દિશા તરફ હશે? તો પૂર્વ બાજુ હશે. જો કોઈ મહિનાની પહેલી તારીખે સોમવાર હોય તો તે જ મહિનાની 25મી તારીખે કયો વાર હશે? તો ગુરુવાર. એક છોકરાની હાલની ઉંમર અને 5 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 35 વર્ષ છે, તો તેની હાલની ઉંમર કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો કેટલી હશે? 15 વર્ષની હશે. 91થી 100ની વચ્ચે કેટલી વખત અવિભાજ્ય સંખ્યાઓ આવે છે? તો એક જ આવશે વિદ્યાર્થી મિત્રો, 97. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન 25 અને 26માં આગળના ક્રમ જોઈ અને જવાબ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે આ પ્રશ્ન આપ્યો છે 1, 2 અને 3, તો આગળ કયો આવશે? તો 3 ખાના કોરા છે, આમાં આ પૂર્યું, એમાં એ, પછી આગળનો અને હવે એના પછી ત્રણે ત્રણ પૂરેલા હોય તેવો આવશે, એટલે સાચો જવાબ આવશે બી. 26 નંબરનો પ્રશ્ન છે, તેમાં વિદ્યાર્થી મિત્રો પેલી લાઈન 1, પછી 2, પછી 3 અને હવે લાઈનો આવશે 4, એટલે કે બી ઓપ્શન સાચો છે. લુપ્ત સંખ્યા શોધવાની છે, તો લુપ્ત સંખ્યા જ્યાં અહીં આપણને પ્રશ્નાર્થ આપ્યું છે ત્યાં વિદ્યાર્થી મિત્રો આવશે 8. કઈ આકૃતિ અલગ પડે છે? તો વિદ્યાર્થી મિત્રો આ આકૃતિ જે છે એ આપણને અહીં અલગ પડશે. વૃત્તાંશ તો પરિઘ આવશે, તો ક્ષેત્રફળ તો આવશે પરિમિતિ, એટલે કે સાચો જવાબ મિત્રો આવે છે ડી. બંધ બેસતો વિકલ્પ શોધવાનો છે, તો અહીં G H I J K L O P Q R S T એટલે એ આવશે. 1 ગ્રામ એટલે કેટલા મિલીગ્રામ થાય? તો 1000 મિલીગ્રામ થાય. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો 0. 200 એટલે કેટલા દસ થાય? તો 20. કયો વિકલ્પ પસંદ કરતા ખાલી જગ્યા જે છે મિત્રો સાચી થશે? તો 0થી નાની સંખ્યા તો ઋણ 1, એટલે ડી આવશે જવાબ. 7 અને 13નો લસા શોધો તો આવશે 91. એક વર્તુળની ત્રિજ્યા 8 સેન્ટીમીટર છે, તો તેનો વ્યાસ કેટલા સેન્ટીમીટર થાય? તો 16. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે? તો 36. નીચેની આકૃતિ જે છે એમાં અર્ધવર્તુળની સંખ્યા શોધીએ તો અર્ધવર્તુળ આવશે 10. પ્રશ્ન નંબર મિત્રો 39, ક્લાસ છે તો કેવું દેખાશે? તો સાચો જવાબ આપણો અહીં થશે દર્પણમાં જોતા આવશે સાચો જવાબ બી. ત્યાર પછી વાત કરીશું નંબર 40. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને દર્પણ મૂકેલું છે અને તેનો સાચો જવાબ થશે સી. આ પ્રકારે થશે. વિદ્યાર્થી મિત્રો વિભાગ 2 શૈક્ષણિક યોગ્યતા કસોટીના સંપૂર્ણ 80 ગુણનું પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.